ગોસ્વામીએ પણ કરી છે આગાહી. ભારે ગાજવીજ સાથે અહીં વરસાદ પડવાની મોટી આગાહી કરવામાં આવી છે. ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. સોળમી મે સુધી પવન સાથે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરાઈ છે. મહારાષ્ટ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદ પડી શકે. રાજ્યના એકથી દોઢ ઇંચ વરસાદ પડવાની આગાહી છે. ખાસ કરીને તેર, ચૌદ અને પંદર તેમજ સોળમી મે પણ વરસાદ વરસી શકે.
રાજ્યની અંદર ફરી એક માવઠાના વરસાદની શક્યતાઓ છે. એટલે ખાસ કરીને આ જે વરસાદ છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે હશે અને આ વરસાદની અંદર ભારે ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદો પડે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને આજે બાર મે થી લઈ અને સોળ મે બે હજાર ચોવીસ સુધી આ રીતે વરસાદની શક્યતાઓ રહેલી છે. જેની અંદર ખાસ કરીને આમ જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી ચાલીસ ડિગ્રી કરતા પણ ઊંચા તાપમાનની અંદર રાજ્ય છે એ શેકાઈ રહ્યું છે, ત્યારે અત્યારે મહારાષ્ટ્ર ઉપર એક હવામાનની અસ્થિરતા ઊભી થઈ છે. આ અસ્થિરતાને કારણે આઠસો પચાસ એચપીએ લેવલે એક શિયર ઝોન સર્જાયો છે અને સાતસો એચપીએ લેવલે છે એ અરબી સમુદ્રમાંથી આ સિસ્ટમને ભેજ મળી રહ્યો છે, જેને કારણે રાજ્યના હવામાનની અંદર એક પલટો જોવા મળશે. જેમાં ખાસ કરીને રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે, તોફાની વરસાદની શક્યતાઓ છે અને રાજ્યના અનેક વિસ્તારો એવા હશે કે જ્યાં સવાથી લઈને દોઢ ઇંચ સુધીના વરસાદો થાય તેવી શક્યતાઓ છે. એટલે એક પ્રકારે મોટી પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે. આવતીકાલે તેર મે બે હજાર ચોવીસથી આ જે વરસાદની જે તીવ્રતા અને વિસ્તારો છે એમાં વધારો થતો જશે. તેર, ચૌદ, પંદર અને સોળ આ ચાર દિવસ છે. આ ચાર દિવસ દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોને આવરી લેશે અને એ દરમિયાન ખાસ કરીને આવતીકાલે આજે બપોર બાદ અને આવતીકાલે તેર તારીખ સાંજ સુધી દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે એ આવતીકાલે તેર તારીખ સાંજ સુધી રહેલી છે. મધ્ય ગુજરાતની અંદર વાત કરવા જઈએ તો મધ્ય ગુજરાતની અંદર તેર, ચૌદ અને પંદર એમ ત્રણ દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા, કપડવંજ, બરોડા, દાહોદ, ગોધરા, લુણાવાડા અને એની આસપાસના તમામ વિસ્તારો.